ગુડ મોર્નિંગ દોસ્તો, સવારના વાગી ગયા છે આઠ અને ગાયો બધી જો વાડામાં આવી ગઈ. બધી ગૌશાળા ધોવાની બાકી છે હવે. આપણે મુલે અને મિત્રો પાલો લાવ્યો છે, હું તમને બતાવું. જો બે ગાડી, જો મિત્રો આ પાલો લાવ્યો બે ગાડી કાલ, અને અડધો ત્રણ ગાડી જો બહાર છે તમને પેલા બતાવી, અને હારે કાલ આવી આ બે ગાડી. મિત્રો આ ગભણ રોજ સાફ કરવી પડે છે. જો હું તમને આ રોજ ડેલી સાફ કરવી પડે. હવે હવે પાલો નાખવાની તૈયારી છે, બસ હવે પાલો નાખવો છે. જો આ બધી દસ સાવણે કરીને સાફ કરવાની, રોજ બે ટાઈમ સાફ કરવાની, સવાર હોજ બંને. તો તમને બતાવું પાલો વીસ નંબર ત્રેવીસ નંબર બે આવે એના પાલા આવી. હું બતાવું આ પાલો છે. જો આમાં છે ને માટી ઓછી છે આ પાલા. પેલો લાયા ભાઈ વીસ નંબરનો છે, એ એના આના કરતા સારો છે. આમાં થોડી માટી આવી છે, આમાં જો થોડી માટી આવી છે. ઓલો એક નંબર સારો પાલો. કાલ સાંજે ગાડી આવી, થોડો પાલો સારો છે. આમાં થોડી માટી આવી છે અને આ એના કરતા સારો છે. આ એકદમ પાલો છે. આમાં થોડીક માટી આવી છે, પણ આ તો છેલ્લો ડાલો છેલ્લા ભાગમાં હોય ને, પાછલા ભાગમાં થોડી માટી વહી આવી છે. ને આમાં આ બાજુ બધો પાલો સારો છે. જો આ વાસણ બે ગાય આવે, જો આ વાસણ બે ગાય, જો જો એની માં બતાવું તમને, બે ગાય આવે એ હું તમને બતાવું. જો એમાં એવું છે, એક ગાયની વાસડું મરી ગયું હતું કે, એટલે એ ગાય વાસડું બે ગાયને ધાવે છે. આમ છે એરી આ ગાયનું વાસડું છે, આ ધોળીનું. એને બચ્ચું એને આપ્યું તાણે એને વાસણ મોટા હતા, તાણી વાસડું બચ્ચું વાસણ નહોતું લઈ ગયું મોઢામાં, એટલે એને શું છે આ ગાયને ધવરાવતા અમે. ક્યાંય ગઈ જંબલ? અરે આ નહીં ધાવે છે હાલ. આનું વાસડું આનું વાસડું એ છે ને મરી ગયું હતું, એટલે બે ગાયને ધવરાવતા. હાલી બે ગાયને ધાવે છે, આને ધાવે છે અને ઓલી ગાયને ધાવે છે. ક્યાં ગઈ ગઈ હારી? એ બે ધાવે છે હાલ.
જો આને આહોર આવ્યો છે ગંગાને. દર ફેર વિવાહ એટલી ફેર આને આહોર આવે છે. ઓલીને આવ્યો હતો, આને આને આહોર આવ્યો આહોર આવ્યો તો એના કારણથી વાસડું નહોતું થતું, એટલે આના વાસણ બહુ મોટા પડતા હતા, પછી આને ધવરાવતા હતા. એટલે હાલ બંને ગાયને ધાવે છે. આ ગાયને તો વાસણું મરી ગયું છે, એટલે હાલ બંને ગાયને ધાવે છે. જો બધી તડકા ઊભી છે ને. અગિયાર વાગે હવે અંદર ગૌશાળા બૌશાળા ધોવાઈ જાય, પછી સાર અંદર નખાઈ જાય પાલો, પછી અગિયાર વાગે અંદર લઈ લેવું અંદર ગાયને. હાલ બધી તડકે સુખ શાંતિ બેઠી છે. જો હમણાં અગિયાર વાગ્યા જેવો થોડો તડકો આવશે ને એટલે આ બાજુ આવશે રી તડકેથી સોય લે. હાલ બધી તડકે હવાર હવાર પરનો તડકો લે છે. જો આને એડ્રિક આઠ લીટર દૂધ છે ટકનું, પ્યોર કાઠિયાવાડી. આની છે આરી, આ બુલની છે આ ગાય, આ વાસળી એની છે. આ ઘણખરી આની જ વાસળી છે અમારે, લાલાની જ વાસળીઓ છે ઘણખરી છે અમારી જોડે. જો આ એની જ છે મણી. આ અમારે એક જ ભાઈની, મારા ભાઈને જ દોવા દે. એ ગાય એટલી બેહોર છે કે હીરો બાજુ ઊભો હોય તો જ દોવા દે, ન કે આમ ન દોવા દે. એ આમ બાજુ આમ ધારો કે મું દોતો હોય ને તો બી ચાલે, પણ એને પાહેને ઊભો જોવો, પાહેને ઊભો રહેવો જોઈએ મારા ભાઈ. બસ એનો અવાજથી જ દોવા દે. અને આમ બીજું કોઈ બેહે તો દોવા દે ખરા, પણ એ મારા ભાઈને પાહેને ઊભો રાખવો જરૂરી છે. આ હવે ટૂંક સમયમાં ચાલુ થઈ જાય. દોઢ વર્ષનો થઈ ગયો છે. એવું લે ઓલી માણેકનો છે હીરો. હું તમને બતાવતો હતો કે આપણે ગૌશાળા સ્ટાર્ટિંગ ચાલુ કરી તાની પહેલી ગાય હતી, એ ગાયનો વાસોડો છે, એ પહેલા વેતરનો છે હીરો. એવો ટૂંક સમય મારા મારા અંદાજથી લગભગ ત્રણ ચાર મહિનામાં ચાલુ થઈ જાય હવે. પછી એનાથી એ ગાય ફળવા ફળવા મળશે.